બનાસકાંઠાવાવ ના રાધાનેસડાની કેનાલ માં પાણીનો કકળાટ. દર વર્ષે કેનાલ કોરી ધાકોર રહેતા ખેડૂતો માંગ આક્રોશ. કેનાલ માંગ ઢોલ વગાડી તંત્ર સામે ખેડૂતોએ નોંધાવ્યો વિરોધ. સરકારની પાણી આપવાની યોજના પર તંત્ર ફેરવી રહ્યું છે પાણી. એક માસથી કેનાલ માંગ પાણીની જોવાઈ રહી છે રાહ. બિયારણ, ખેડ ખાતરનો ખર્ચ કેનાલ માંગ પાણી ન આવે તો પડશે માથે. રવિ સિઝન માંગ જ પાણી ન મળે તો ઉનાળા માંગ ખેડૂતો કઈ રીતે રાખશે આશા? હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
ઓકે.
અકોલી બ્રાન્ચમાંથી રાઘાનેસડા માઇનોર નીકળતો પાણી એક મહિનાથી આવતો નથી સાહેબ. અમે ખેડૂત બધા ખાતર બિયારણ ખેતરમાં પૂંખીને બેઠા છે. અમે પાણી સારું રાહ જોઈ અને ઢોલ બીજો વગાડીને જાગૃત કરો છો તો પાણી મળે તો સારો છે સાહેબ. અને નકર અત્યારે મોંઘા ભાવના બિયારણ અમે નાખી ખેતરમાં બેઠા છે. એક મહિનાથી અમે દોડ ઉડ કરો છો પણ પાણી આપતા નથી. અને અમે આજે છેલ્લે સાત દાડાથી મોદે અમે દોડ્યો છો, ખેડૂત મને પાણી આપવા દેતા નથી. સામેથી ઘેરેથી પાણી ઓછો કરી નાખે છે. અધિકારીઓને ફોન કરો તો અધિકારી કહે કે પાણી મળી જાય છે. પછી એજન્સીવાળાને રાખેલા છે, એજન્સીવાળા સાંજે પાણી પોતાને ઊંઘવા સારું કરીને પાણી કાપી નાખે ને રાઘાનેસડા પાણી મળ- મળતો નથી. આવા ખેડૂત સેવે બેઠા છે ખેડે અને પાણી મળતો નથી. અત્યારે ખેડૂત બધા ભૂખ હડતાલમાં કાલે લગભગ એ ઉતરવાના છે. કચેરી મામલતદાર કદાચ અને કલેક્ટર સાહેબ પાસે જઈને આયોજન કરશે કે આનું અમને વળતર આપે ખેડૂતને અને નકામે તાત્કાલિક તાત્કાલિક અમને પાણી મળવું જોઈએ રાઘાનેસડા સેવાડે.
તમારું નામ?
મારું નામ રામસિંહભાઈ વરજાંગા, રાઘાનેસડા.